એ જહું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
અલી ડોશી, આ મારી માની છોકરા મુહૂર્ત જોવરાવા જવાન છે ને, આ ડોશીઓ પાલતી જ નહીં. બોલો,
માથું તો વરાવા દ્યો.
ડુંગું મેં કે તારા ઝટિયોમાં પાળા હોયથી ડુંગું સોપ. એક બાજુ ત્યાં મહારાજ આવી ગયા છે અને ફોન ઉપર ફોન આવે છે. અલ્યા, તમારે લગી શરમ આવે છે? 7 વાગ્યા તૈયાર થવાનું તમને કીધું છે, 9 વાગ્યા.
આ હાડી હારી હે ને.
હા, હારી બેસી હારી.
હેડજો, હેડજો ફટાફટ.
લેડ.
ચો
મુહૂર્ત જોવરાવા.
તારું જાય તારું પર્સ બર્સ વાતો કેરમ પર આવ્યું છે. લ્યા, તું શું આવે?
મુહૂર્ત જોવરાવા.
તારું તો હું કોમ છે એમ કહું.
મુહૂર્ત જોવરાવા મારું કોમ ના હોય?
તારું કોઈ કોમ નહીં, તું ઘેર એક કોમ કર, અમે આવીએ છીએ હાલ.
તમે ઘેર રહો, અમે આવીએ છીએ 2 કલાકમાં.
હવે હું 2 કલાક માટે જ હંગાત આવું.
સોડી મારી છે, તારી નહીં. મુહૂર્ત મારી સોડીને જોડાવાનું, તારી સોડીનું નહીં.
ઓહો, પણ મારું કોમ તો હોય, હું તો આવવાની. લેડ, તમે પાછળ
ડોહા કોક કોક આમ તો મને તો મોટી મોટી ફાડી ગરદા મેલો છો, તો અને તો કોમ નહીં બોલતા તમે.
હારું બાપા, હેડા બેહી દો.
હું હેડ
બેહો બેહો.
મુહૂર્તમાં તે ઓમ આમ આમ બે પછી બે પેલા મને બેહવા દે.
બે બે બેહો. હા, એક
બે
જગ્યા તો કરો થોડી, ડોહા આગળ બેજો.
લે, ઓ ટોકા પર બેહી જાઓ.
ઓહો, ખસો થોડા. આ તો જાડો હતો, જગ્યા જ નહીં રાખતો ને.
લે,
લે.
હા, શિખર ચોઈ ચોઈ લઈને આયા.
તું બંધ થા નહીં મારા.
તમે અહીંયા પડ્યા અમારા.
અલે એ પણ બંધ કરાવો.
જગ્યા કરો. હું પડે
તો આ મારે નહીં આબુ ના હોય એટલે જઈને જાઓ.
નહીં આબુ.
પણ
હા, લેડો જવા દેતા એમને. નહીં આબુ, આપણે બે જોઈને આવતા. અરે મુરત
અલી સોડી ની સમારી સોડી છે તું.
ઉતર તું આમ બેહવા દે મને.
પણ જગ્યા તો આલો થોડી. થોડા ખસો ડોહા.
મારે ઘેર આવો તો
બે મારી માની શું જિંદગીમાં બધું કરાય પણ બે બહેરો ના કરો.
પાડતા નહીં.
મેં કીધું તું કે ઉપાડવા જો જેઠું.
બોલ બોલ ના કરો તમે બહુ.
બંધ થો, બંધ થા કે હેડ છે ગાડી.
મહારાજ, આપણે નજીકનું જ મુહૂર્ત લેવાનું હો બાજુ.
વાંધો નહીં, વાંધો નહીં હો.
વરસાદમાં ના પડી એવું કાઢ્યો હારું ચોઘડિયું જોઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
બાજરીઓ બાજરીઓ તો પછી વાઢે તોય ચાલે.
અમારા પેલા કારણ
કેટલો રે મહેમાન? કેટલો રે મહેમાન?
હા મહેમાન મહારાજ આવું, કારણ કે અમારે દેવાન હગું લોબેનની વાટે કર્યું છે.
કેટલો રે? હજી પણ મારે બીજા મુહૂર્ત કઢાવા જવાનું છે એટલે
હા મહારાજ, મને ખબર છે તમારે હાલ લગ્નગારો ચાલે, સીઝન ચાલે, એટલે તમારે જવું પડે કે.
જ ને.
પણ એ આવું નીકળી ગયા હું લો ના એટલે ફોન કર્યો તો દેવા નતો કર્યો ફોન?
ના ફોન બોન કરો કે યાર ખટકો કરું.
હા ઠીક. પણ લોબેનની વાત છે એટલે એ તો ટાઈમ લાગે કે સાધન બાધન બધું આપવાનું રાગ રાગે એટલે.
ચોઘડિયું સારું જોજો મહારાજ, બીજું કોઈ નહીં.
હા, એ જ જોઉં છું.
ભાઈ,
આવો બાબુભાઈ આવો.
હા, જય માતાજી.
જય માતાજી.
મહારાજ બોલાયા.
હા, આપડે દેવાન મુહૂર્ત કઢાવું ને.
હા બે બાપુ આપણે
દેવા બે આવો બે.
આપણા ગભીકાના છોકરા છે ને મુરત મારા પેલા કાર્ય
કોના?
દેવાન
ગભી કાકા છોકરો
એને 14 તારીખ આવી ગઈ.
દેવાન મુહૂર્ત જોરા
ઓય, એને આમ પરણાઈ દઈએ કે ઘોડે ચડાવીએ કે?
કે તમે તો સંબંધ તોડવાની કહેતા, ના પાડતા હતા ને સંબંધ નહીં રાખવો, નહીં રાખવો ને.
ના ના, આવું કને કીધું તમને?
અરે યોન તો બે બૈરો વાઘુજી ને.
તમે યાર ખોટી ખોટી હું અફવા ફેલાવો છો. નહીં જો એક જ છે.
અરે આ ભાઈ બે બૈરો છે યાર.
નહીં બાબુલાલ, નહીં, એક જ છે. તમે ખોટી ખોટી અફવા ના ફેલાવો.
એક જેટલા રહ્યા મહેમાન આવે છે.
મેં નીકળી ગયા. ઓહો
બાબા તમને ગમતું હગું કર્યું.
હગાઈ વાત નહીં લે, મેં તો કીધું કે આ તોડવાની વાતો કરતા પેલા કે મારે તોડી નાખવું છે ને.
નહીં બાબુલાલ, મેલજો, એ વાત ના ખોલશો અત્યારે, મેલજો શાલ. મહારાજ આપડા સારું ચોઘડી જો.
બધા મગજમારી કરતો નહીં. અને હા
ડોહા ઊભું રાખો ને, નહીં ફાવતું.
હું ફાવતું નહીં.
થોડા ખસો પણ થોડો આગો પાછો થો.
હવે છેટલા બેઠો તો હોભરો તો વેવાઈને ખબર નહીં પાછી કે મારા બે બૈરો છે. જો ખબર ઈકણ પડી ને તો બે બે હોટો મેલ્યો તો એમ ત્યો અને બે વરાઈ મેલ્યો એકને બીજી જગ્યાએ શોખ
ડોહા મને ના,
તાણે બે દો
હું પહેલી આવી,
હું તો નહીં કહું કે તમાર બે બૈરો હો.
તુરી.
હું એ નહીં કહું.
હા
ખસો થોડો પણ મને તો જગ્યા જ નહીં આવતો બાપ, ઘરમાં નહીં કોઈ નહીં, કોઈ જગ્યા જ નહીં આવતો.
હા બાપા પરી પરી રાખ રાખ બે સમય શાંતિથી તાણે હું શાંતિ રાખો.
એ પાડી
આઈ ગયો વાત.
પાડી
અલ્યા હું
ડોહા લબડી રહી છે.
ખસી જ જવાય. તમે હું ચલાવો છો ખબર?
પણ લાવું છું શિફ્ટ મો ટૂંક સમયમાં.
બે મને ખબર છે, ઓના નાટક મને ખબર છે. ડોહા જોડે બેહું છે એટલે નાટક લઈ છે.
અરે હારા જવા દો.
હા જા દે, બેહી જાય તો.
એ બાપા એ ઊંધું દોડ્યું છે. ઉભી રા ઉભરા.
એ ડોહા,
હા
આ ઓના કારણે બધું થાય, બધું તારા કારણે થાય.
અરે ફાબી હા ને બે
બેસતા નહીં આવડતું.
હું તો વચ્ચે તમાર વજન વધારે પડે પાછળ.
ઇંકર કોણ સલાહ છે તઈ સલાઈ લ્યો.
હેડી હે, અરે હેડી આવશે. હવે તો કિલોમીટર જ આગો કે
બેહી દો
હું તને માર ટોટીએ દુખાય છે.
તમાર વજન વધારે પડે પાછળ.
બેહી દો. ગરમી ગરમી થઈ ગયા.
આ નો નહીં બેસી
બેહી જા તારે.
આ ઓના ડોહા ચોઈ લાયા તમે મારી છોડીનું મુહૂર્ત બગાડવા.
હા
જગ્યા ચાલતો ને કેટલો જાડો તમે બે તો.
બેઠો.
હવ
હા હા, પૈસા નીકળે તું, હું આવું છું બસ અડધો કલાક જેવું થશે. ના ના, વાંધો નહીં, વાંધો નહીં, વહેલો આવી દો. એ હા. અરે યાર ફોન આયા કરું પૈસા પૈસા ના રે યાર તમારા મહેમાન.
હા દેવલા, તારા હારાને ફોન કરજે તો મહારાજ ને મોડું થાય ને આ કેટલે રે.
હલો.
હરખી બેસતી. હાલો.
હલો, કેટલા રે હવે ભાઈ?
હા, એ આ વાટમાં છીએ. મારા બે બહેરો લાવવાના હતા કે એટલે
હા, શું કીધું?
બહેન તૈયાર થવામાં થોડું મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, પણ તમે મુહૂર્તમાં જ મોડા પડો છો. પછી જોનમાં ઈ અમે જોન લઈને આવજો, હું સગવડ કરજો તમે કયો.
ના ના, આઈ ગયા આઈ ગયા
જલ્દી આવો હેડો, મહારાજને મોડું થાય હજી તો 4 મુહૂર્ત કાઢવાનો હું.
આઈ ગયા આઈ ગયા આઈ ફટાફટ.
હાલ આવો જલ્દી.
હા,
શું કીધું બાપા?
આવો આવો મહારાજ, રસ્તામાં જ છું.
બે ઠંડા લાગે છે તમારા.
એટલે કે મહારાજનું ખાવાનું બની ગયું.
એટલે લોબેનની વાત થઈ ને બાબુજી.
હા, ખાવાનું
બે બૈરો છે.
એટલે બાબુજી તમે હું યાર આખો દાડો મેલો કે ચાલે એ વાત ને જવા દો કે નહીં? એક જ છે.
એટલે આ મને ખબર છે ભાઈ, બે બૈરો છે, એક જાડી એક પાતરી.
અલ્યા એક જ છે બાબુજી, તમે હું યાર વચમાં યાર ડફાકો કરો.
બાપા તમારે આવવાનું જ નહીં હકન એવું હોય તો.
એટલે આ જે સહી કીધું એમાં હું તમને ખોટું લાગે છે ભલા આદમી?
પણ નહીં, તમે શું જોયો
હમણાં આશી જોજો, જો આયા એ આવી ભાઈ, જો બે બૈરો
એ તમારે કાશી આવો બાપા, બોલ બોલ કરો તો બેવા કે
તો બાબુ એવું હોય તમે બેસજો. આવો બે ભાઈ આવો આવો. બે કૂતરું પાત્ર બે પાણી લાવ બેટા.
બહુ મોડું કર્યું હો.
બહુ મોડું એટલે આ બે બહેરો લાયા કે એટલે
હા ઓ
આ પડોશમાંથી અમારે એના બેનપણી છે. આ રહ્યો
હા, એટલે ભૂરીભાઈને તો ઓળખું પણ ઓન હું ઓળખતો નહીં.
એટલે અંગાત છો કીધું હેડો તો તમે લેતા જઈએ. તાને તકલીફ બહુ પડી આવતા એમ.
બે ના ના હોય બે બે પાણી લાવજો બેટા. હારાન પાણી હાલ. મહારાજ કઈ ના વાટ જોઈ રહ્યા છે.
મહારાજ નમસ્કાર, જય માતાજી.
શું છે છોકરા નામ શું છે?
દેવરાજ
છોકરીનું
છોકરી જાગૃતિ.
છોડીનું આપડે
જાગૃતિ. પેલા છોકરાને કે પોણી લાવો હેડો.
પાણી લાવે બેટા. લોટો લાવ લ્યો મહારાજ પીઓ તઈ.
હા,
મહારાજ બાપરા કંટાળે કયો. લે હાલજી આવો ના.
ભીયો પણ
કોઈ બોલતી નહીં, કોઈ બોલતી નહીં.
હું ચમ
ઓવા શાંતિ રાખજો, બે જણા બેસજો જેઠા પટેમ.
ક્યાં ગામના મહારાજ? ક્યાં ગામના?
વડનગરના.
લે ફોનો નાખ મહારાજ. જય ભૂલથી મારા તીજ ના ખાઈ ગયા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બે વેવાઈ મહારાજ, આમાં છે ને આપણે મુહૂર્ત કાઢી દે, બરોબર?
પછી ભાઈ
વેવાઈ આવી ગયા.
મુહૂર્ત તો કાઢી દીધું છે.
હા,
લો, વૈશાખ સુદ સાતમ સોમવાર તારીખ 12 આવે છે,
હા
બરોબર છે ને?
વૈશાખ સુદ સાતમ, વાર સોમવાર,
તારીખ 12
બરોબર.
તારીખ 12 ને,
બરોબર છે ને?
હા
બરાબર. તૈયાર તૈયાર.
કઈ તારીખ?
12 તારીખ, 12 તારીખ.
એ જા કબૂતર બે હાથ બરોબર.
હોભળો કહો, 12 તારીખે મારા પિયરમાં વિવાહ છે.
હે
તાણ માં ભત્રીજો નહીં પહેરતો.
તારું વેટ જાય મહારાજ. તારીખ થોડી આગી પાછી થાય હોય તો
હજી પાછી કરવી છે
ચમ હું હ 12 તારીખ હું છે?
12 તારીખ આગાહી અંબાલાલની
12 તારીખે?
કમ્પ્લીટ.
મોઢો મોઢા પાડ.
તો બીજી 15 તારીખ તો ગુરુવાર
15 તારીખ તો 15 તારીખ ફાઇનલ કરો.
હો, 15 હારી.
કર દો એટલે ફાઇનલ.
ડોહા, 15 તારીખ મત રાખો, મારા ભાઈના છોકરાને બાબરી છે.
હા,
ના ના એટલે
હું છે?
15 તારીખ અમારે ભાઈના છોકરા બાબડી માં ઘેરથી ના
લો ભાઈ હો, 15 તારીખ તમારે ફાઇનલ.
પણ 15 તારીખ બાબરી છે ને એમ કહ્યું.
અમારે શું ભાઈ
અરે યાર, તમારે બધું હોય ઘરે, અત્યારે તારીખ થોડી બદલવાની હોય યાર.
એક એક બદલો, એક બદલો તો જુઓ ખરા
જો જય સારું હોય જો.
મહારાજ. કોઈ નજીકનું કોઈ મુહૂર્ત ખરું?
જો પછી છઠ્ઠા મહિનાની છે 28 તારીખ થશે,
છઠ્ઠા મહિનામાં તો રવા દો, પછી તો વધો ચાલુ થાય ને વરસાદ ચાલુ થાય ને તોય મેળાવે.
મોઢવા ઉડશી પછી.
છઠ્ઠા મહિનામાં તો નહીં મારા, છઠ્ઠા મહિના રવા દો.
તો પછી અરે બે તારીખ આલી લઈ લો ગમે તે 15 કો તો 12
તમે ગમે તે કરીને કોઈક આગુ પાછું કરો અને આનું સેટલમેન્ટ કરો અને તારીખ નજીક આલો.
નજીક પર એક હારીએ છે 30 તારીખ, આ પેલું શું કહેવાય અખાત્રીનું 30 તારીખનું છે, બુધવાર દાડે.
અખાત્રી, અખાત્રી ચાલશે 30 તારીખ.
ચાલે ચાલે ચાલે,
હા, જો હવે હોય અખાત્રી છે ને 30 તારીખ છે ને દાડા શું નજીક, એટલે પછી તમે પોકી તો વળશો કે?
અમે તો પોકી વળશું.
હા એમ, એટલે અમે તો ફટ લઈને જોન લઈને આવી જાઓ.
કોઈ
25 વર્ષી કે બે બહેરો છે તે, બે બહેરો છે તે 25 વર્ષી.
હા, ભણતો કે તમે યાર
મર્યાદામાં બોલો, મર્યાદામાં.
ભાઈ
સારા વગર ના થો હું.
એટલે શું તમારે કે બોલ્યા હું યાર,
અરે મર્યાદામાં રહો.
Babulal, તમે શાંતિથી બેહો કે યાર, તમે મુહૂર્ત બગાડવા આવ્યો?
આ બેઠા હેડો ને.
એ બાપા,
બખાડો કરે કે બેજો? જો બેજો બે
બે વજ બે જતા રહો ઘેર ગયા.
એવા એવું ના કહેવાય. બે બે બાબુલાલ
પછી લાયા છો રોહિણી નો થી.
બરખા બે બોલ બોલ ના કરજો, મુહૂર્ત જોડાય છે એક બાજુ.
હા નહીં બોલ લે ભાઈ, હેડ ને.
જમાઈ તમે બેહો.
જમાઈ તમે બેહો એક બાજુ બેહો.
સમજમય બે હંગાતી.
આ એટલે આ અમારા ઘેરથી એટલે ઈવન સમય થયા કા અરે પડોશી એટલે ઈવોના સમય કેવું પડે કે
હા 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 બરાબર. બાબુલાલ બોલો કે બે બે.
લો પછી આપણે એવું કરવું તો કયો.
હા
આ ગલગોટા કહી દો.
એ બાબુલાલ બે જો બરોબર ના? આ ખાતરી 30 તારીખ બરોબર ના?
બરોબર.
ભૂરીભાઈ કમ્પ્લીટ ના?
હા બરોબર.
કમ્પ્લીટ છે.
હા તો મારે પાકું.
લો તમે બે બે ચોલ્લો કરીને કંકુ ના કરો તાન લ્યો.
ઓલા
જમારા.
લ્યો લ્યો
વચ્ચે ચમ આટલું બધું બોલે છે એ ખબર નહીં પડતી.
થાકેલી મોટું પર લઈને આવી છે, મોટું પર છે મોલમાંથી.
જીબડી જ કાઢ દો કે ના હોય તો.
લો તાન પૈસા ભાઈ હું જાઉં તાન.
હા મહારાજ આવજો હો.
હા
લ્યો.
હાલો
હા
મહારાજા પણ હતા.
લો તાન હો.
હા ઓવા એનું મુહૂર્ત જો તો જોવા આયા હો તમે.
છોકરો નહીં. લો હાલો વાપરો હાલો.
લે બેટા.
લો તાન હો.
હા મહારાજ રામ રામ.
રામ રામ.
અને 30 તારીખે અમે વાઘુજી પાકું બરાબર?
સૌથી તારીખ
અમે જોન લઈને આવી જાઓ 30 તારીખે સવારે.
મહારાજનું કહેને નતું.
હા મહારાજ, એ મહારાજ.
ભાઈ આ બે બૈરો તમારો નહીં? હું છુપા.
અલ્યા એ મારો નહીં હું મગજમારી કરે છે. એ વેવાય
એ બાબા બધા બોલતા ના.
હા
આ કોણ છે રંગો બીલો આ પરખોન્યો
અલે બાબુલાલ તમે જપીને બેહો કે યાર?
અલ્યા ભાઈ બે બે બૈરો યોનો છે.
કજે બાપા ના કામણા ખાલી ખોટું હમણાં.
અલ્યા પણ બેહો કે તમે યાર, હું મુહૂર્ત
આ બેઠા યાર
લે લે બે બૈરો કરવા લઈ આલ, લે લઈ આલ, હેડ લઈ
કઢાવો યાર?
આ તમારો છે, મને બધી ખબર છે ભાઈ.
આલ.
અલ્યા પણ જપો કે યાર તમે હું યાર હવારોના આયા તા ના યાર બક બક કરો.
એ બાબા બોલ તો કહી દેજો હમણાં. મોટા તો કોઈ કેવું નહીં ના મારામાં.
આ જોડ તમને લાગે છે બે બૈરો કલ ભરાયો માં
ભાઈ બે ભાઈ
અલ્યા સાચી વાત કહીએ ને કે આ બધું ખોટું જ લાગે છે.
જપો કે યાર તમે યાર. અલ્યા પણ નહીં યોનો બે બૈરા નહીં, આ યોન ગામનો પાડોશી છું.
પાછું નેકળી આવજો મારે પાસે અત્યારે જો.
હું તમાર જેવો થોડો છું.
જજો ઉભા થજો ઘેર જો જો તમારી નહીં
લે હડ્યા.
હે યા હે યા હે લ્યા
જરૂર. હીરો મેં પડી રહ્યો કોઈ મારો છોકરો નહીં પરણ્યો.
તાણ
જો પાડા જેવા લાગે છે ને ભાઈ જેવા સારા કરે છે.
ભેજ્યું નહીં
ડો બેસો તો શાંતિથી.
હું કેવું દુધાજી તાણ આ એમ
યાર હું ખાલી ખોટું મુહૂર્ત બગાડવાનું
બે ભાઈ ની વાત નહીં કર. બે બૈરો બે બૈરો બે બૈરો આ બે બૈરો લાગે છે.
ના યાર, ના કહેવાય કોઈને ખોટું લાગે.
આ એકનો પગ મોહણીયો છે ને એકનો પગ ઘેર છે.
દૂધો ભાવ છે પપ્પા.
તાણ એ તો શું હતું જોઈએ તો એ તો જોઈ સાલા કરે હું કરે. આ હમણો બે એટલે આપડે તો નાટક હેડ્યો તો બધો. તાણ
ડો ઘેર હેડશો પેલી બેહો ભૂખે મરશી પસંદ.
પતિ જુએ તો.
હો વે ભાઈ,
અને ખા નતું.
ખાવાનું.
મારે
હા, કો અમદાવાદ?
અમદાવાદનું છે ને, આજુ બાજુ રહેશે,
અમદાવાદ નો?
બાજુ રહેશે મારે.
અમદાવાદ છે મેલમ રહો.
મેલા ના આવે અમદાવાદ.
એ મેલ્યો ના સીટી હોય બા.
હા, એટલે મારે મારા ભાઈબંધ શું ચોંખેડામાં જી સોસાયટી આપણો
સિટી હોય, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ તો બસ સ્ટેન્ડ ચોન ક્યાં નહીં. અંબર કુંબળ અંબળ કુંબળ તુંબળ બુંબળ સોસાયટી
એ ચોકણ આવી.
એ રોડ પર
હા હા, બરોબર, કશું વાંધો કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
બસ સ્ટેન્ડ હમ
હેરો.
લાલો લાલ હબરો.
હા,
અને ઝોન લઈને આવો, કોઈ ચિંતા કરતા નહીં. હજી બેઠો છું હું, કાઠો છું. મોહનથાળ બનાવીશું, દાળ ભાત બનાવીશું, કઈ નાચા આઈટમ બનાવીશું.
ના ના, કશું વાંધો નહીં, અમે ખાતરીને દાડા આવી જાવ.
અને તમારો વ્યવહાર ખમતો છે, જેટલા માણસ લઈને આપો એટલા આવજો.
અને તમારી વેવાણા ખમ
ના ના, કશું વાંધો.
વેવણોય ખમતી છે બે.
હા, એ તમે બે વેવણ.
વ્યવહાર છે ને એવા બેચાર મારા પીરસવા રાખવાની એટલે ખમતી કહેવાય. ગોમની તો વ્યવહાર કા
હા હા હા, બરાબર બરાબર. હા, ગોમના તો વેવણ જ થાય. હા
એટલે બધા વ્યવહાર થાય. આ જમાઈ અમારા
હા હા, એ તો હા.
10 પડ્યા જમાઈ. હાલો હાલો પડ્યા જમાઈ જમાઈ.
અને હમણાં મેં તો આમાં ફેરવીને ના લે.
આ તારા ભાધા આવ્યા છે,
તે ડોહા તમે આલે આઈ ગયું.
તારું માર્કેટ તૂટી આ જો.
લે બેટા,
ના લે લ્યો, આટલા બધા નહીં લે હાલો. નહીં લે આટલા બધા.
રાખો જમે રાખો.
ના ના
એટલા બધા નહીં, વીસ નહીં.
ના જમાઈ
ના લે લ્યો.
લે
રાખો જમાઈ રાખો.
ના
રસ રસ બેટા, રસ રસ રસ.
રાખો રાખો, લાવો બધા.
હા, લે બે ભાઈ, આવજો તનો.
હા આવજો, એ આવજો મહેમાન બધા.
હા, આવજો ભૂરીભાઈ, આવજો
આવજો ભાઈ.
આવજો તમે હો.
અને આવજો.
આવજો.
લે આગે હેલો, હું આવું બાઈક લઈ.
હા ડોહો, તારા છો તો હોશિયારીઓ મારવાના આવતી હતી, નાના લૂસણો કરવાના આવતા હતા. એ તારા જમાઈ નતા, મારા જમાઈ હતા.
પણ હવે હું એ કરી મેં તમારે તો ફૂલીને ફરવાના આવા.
તારો વળી સોડી મારી સોડી ના વિવાહ એમાં તને આટલું બધું એનો હરખ જ જાગી ગયો.
વ્યવહાર કરવો પણ આવો બધું તમને ના ઉતાવળો આવતા છે પેલા
વ્યવહાર કરવો પડે. એ પૈસા એમાં ડોહાના જતા હતા, તમે તોય કમાઈ લાયા હતા.
એ તો હોય હવે એવું બધું.
હોય તે હવે આવી હોશિયારીઓ ના બધી આગા મારો તમે તે
બેસો. લે બેલી
નહીં આબુ મારે.
મારા. હા, હું થયું છે લે?
આ બેસો આમ નાટક નહીં.
હા, હારો કોઈ વરગણ વળી ગયું? શું થયું છે બે જણ તમને?
જેવું તેવું બોલ બોલ કરે. મનમાં કોઈ બોલી એમ ના. મેં ખાલી પેલા જમાઈને પૈસા ફેરવે એમાં રી ચડી ગયો.
પણ ડોહા ચો ઊભા થઈને લૂસણું કરવા માંડ્યો એક.
અલા મારા હારા બે સુધરો કે સુધરો. જોવા આ સુખ શાંતિ પ્રસંગ પૂરો થઈ જવા દો. અને તો પછી શું કોઈ નાટક કરે છે ને તો બે બેનું મોત છે પાછું.
હા.
બોલતા નહીં હવે. એ મેં ફેરવા પૈસા એ નતો લઈને આયા, હું પૈસા આલ્યા. એમાં કે ડોહા ના હતા, તમારે એટલું બધું નહીં બોલવાનું આવે. તમારે શું બોલવાનું?
જો ખાતરી જોના બાઈ સુખ શાંતિ પટી જવા જો કે નકર પછી હા ત્રીજું લાવ્યું.
જગ્યા જ નહીં બાઈકમાં.
ગાડી લામાં સ્વિફ્ટ.
એ બેહાડજો તમે માથા ઉપર.
હા, એ સુખ શાંતિ પૂરું થવા દો. મારો બેટો લોહી પી ગયો ના વેવાઈને ખબર ના પડવી તો વાઘાન બે ભાઈ રોજ પાછો.
ના પડો કદી જિંદગીમાં. તો માથા આ બેહવા નહીં દેતી ડોહા.
બેહો કે મારો હારો આ કેટલો ખાવું હોય કાન
કરજો થોડા આગળ પાછો કે પણ જાડો માતો જ નહીં. બે જણા કીધું તો હતું જગ્યા કરો.
લે
લો જગ્યાએ બેહાડ દેજો.
બંધ થઈ ગયું.
બારે થઈ ગયું.
આમ પકડી ચો રાખે છે?
પડે પાછળનું એથી.
કો પડતી પડે તો સારું.